દર્શક મિત્રો, હું વલસા સોલંકી, Anjam એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, Anjam Express ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સમાચાર છે, ડાંગ જિલ્લાના ભોળા અને ગરીબ લોકોને લગ્નની લાલચ આપીને પૈસા પડાવી લેતી દલાલોની એક ટોળકી સક્રિય હોવાનું સામે આવ્યું છે.
સમાચાર છે.
તાજેતરમાં જ પંચમહાલ જિલ્લાના ધારાપુર ગામના કનુભાઈ નામના એક વૃદ્ધ આ ટોળકીનો ભોગ બન્યા છે, જેમની પાસેથી ફ્રોડ લગ્ન કરીને પૈસા પડાવી લેવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર, આ ફ્રોડમાં સંડોવાયેલ મુખ્ય વ્યક્તિઓમાં ઈશ્વરભાઈ રહેવાસી પીપલઘોડીનો સમાવેશ થાય છે, જેઓ લગ્નની લાલચ આપીને પૈસાની માંગણી કરતા વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. તેમની સાથે ગાણવિહર ગામની મહિલા પણ સામેલ છે, જે પૈસા હાથમાં લેતી જોવા મળે છે. આ ઉપરાંત મહારાષ્ટ્રની એક મહિલાને ડુપ્લિકેટ વરાંટી તરીકે ઊભી કરીને આ ત્રણેયને મળીને કનુભાઈ નામના એક ગરીબ વૃદ્ધ પાસેથી તેમની જીવનભરની કમાણી પડાવી લીધી છે. કનુભાઈ હાલમાં એક ખાનગી કંપનીમાં વોચમેનની નોકરી કરે છે અને લગ્નની આશામાં તેમણે પોતાની બચત ગુમાવી દીધી છે. આ ઘટના પ્રકાશમાં આવ્યા બાદ ડાંગ જિલ્લાના ભોળા લોકોને આવા ફ્રોડ લગ્ન કરાવનારા દલાલોથી સાવધાન રહેવાની ચેતવણી આપવામાં આવે છે. માહિતી અનુસાર, આ દલાલો પીડિતો સાથે એગ્રીમેન્ટ પણ કરે છે અને ટેલિફોનિક વાતચીતમાં પૈસા પરત આપવાની કબૂલાત પણ કરે છે, પરંતુ હજુ સુધી કનુભાઈને તેમના પૈસા પાછા મળ્યા નથી. રિપોર્ટર રાજેશ પવાર, ડાંગ.
ચલો પછી.
થેલી થેલી પેલી કઈ લાવો છે?
ચલો, પેલા ઝેરોક્ષ કાઢીને પછી આલી દો બધા.
ઝેરોક્ષ કાઢીને આપી દો. લો.
ના, એમાં માન ના આવે. હા હા. તમે પણ જે કરો.
અલે પંચ વાળા જ આયા અમને ભાઈ. લો. કોણ છે? બીજું કોણ છે?
એ જે એ જ બેન એનો એમને જ આપો.
હા, એ બરાબર.
ચલો પછી.
થેલી થેલી પેલી કઈ લાવો છે?
ચલો, પેલા ઝેરોક્ષ કાઢીને પછી આલી દો બધા.
ઝેરોક્ષ કાઢીને આપી દો.
લાવો, આગળ કરો.
હા હા.
સાચો મુદ્દો તો એ છે, આવતા રહો. એના ભાઈ, પેલી દીદી કઈ જી?
એ બધા તમે કરો દીધી.
કોને ગોતી છે?
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.